સમાચારોમાં આપણે આગળ વાત કરીએ હવે સુરતની, તો સુરત જિલ્લાના કામરેજ તાલુકામાં આવેલી પાલી ગ્રામ પંચાયતના રહેવાસીઓએ સરપંચ અને પંચાયત સભ્યો પર ભ્રષ્ટાચારના ગંભીર આરોપ લગાવીને જિલ્લા પંચાયત કચેરીમાં રજૂઆત કરી છે. જણાવી દઈએ કે ગામના લોકોએ આક્ષેપ કર્યો છે કે આ સરપંચે ગામના વિકાસના કામોમાં ગેરરીતિ આચરી છે અને જેના કારણે ગામજનોને મૂળભૂત સુવિધાઓની અછતનો સામનો કરવો પડી રહ્યો છે. અને ત્યારે રહેવાસીઓની રજૂઆત મુજબ સુજલામ સુફલામ યોજના હેઠળ ગામના તળાવને ઊંડું કરવાનું કામ શરૂ કરવામાં આવ્યું હતું અને આ કામ માટે ટેન્ડર પ્રક્રિયા હેઠળ તળાવમાંથી નીકળેલી માટીનો ઉપયોગ ગામના વિકાસ અને ગામજનોના લાભ માટે થવાનો હતો. અને જો કે આરોપ છે કે સરપંચે આ માટી ગેરકાયદેસર રીતે ખાનગી પ્લોટમાં નાખી દીધી અને તેનું વેચાણ કરી દીધું છે અને આ ઘટનાએ ગ્રામજનોમાં ભારે રોષ ફેલાવ્યો છે. અને આ ઉપરાંત ગામમાં આરો પ્લાન્ટના સંચાલક અંગે પણ ગંભીર ફરિયાદો ઉઠી રહી છે કે એક વર્ષ પહેલા આ પ્લાન્ટ પંચાયતને સોંપવામાં આવ્યો હતો, પરંતુ તે હજુ સુધી શરૂ થયો નથી અને આના કારણે જે ગામજનો છે તે ગામજનોને પીવાનું શુદ્ધ પાણી લેવા માટે પણ આજુબાજુના ગામો અને વિસ્તારોમાંથી પાણી લાવવું પડે છે અને જેનાથી ગામના લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જણાવી દઈએ કે ગામમાં ગટર લાઇનના કામને લઈને પણ વિવાદ ઊભો થયો છે અને રહેવાસીઓનો આરોપ છે કે આ કામ માટેનું ચૂકવણું પહેલેથી જ કરી દેવામાં આવ્યું હોવા છતાં કામ હજુ પણ અધૂરું છે. અને આવા અનેક પ્રશ્નોને લઈને ગ્રામજનોએ સુરત જિલ્લા પંચાયત કચેરીમાં રજૂઆત કરી અને યોગ્ય તપાસની માંગણી કરી છે. અને ત્યારે રજૂઆત દરમિયાન ગામના લોકોએ ચેતવણી આપી છે કે જો આવનારા સમયમાં સરપંચ અને પંચાયત સામે યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો ગાંધીજીના ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે. અને આ ઘટનાએ સ્થાનિક વહીવટી અને ગ્રામ પંચાયતની કામગીરી પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. અને ત્યારે વાત કરીએ આપણે તો જિલ્લા પંચાયતના અધિકારીઓએ આ મામલે તપાસની ખાતરી આપી છે, પરંતુ હજુ સુધી કોઈ નક્કર પગલાં લેવાયા નથી અને આગામી દિવસોમાં આ મુદ્દે વધુ વિકાસ થવાની શક્યતાઓ છે.
સુરત જિલ્લાના કામરેજ તાલુકામાં આવેલા પાલી ગ્રામ પંચાયતના ગામજનો આજે આ સમયે સુરત જિલ્લા પંચાયતની ઓફિસે ભેગા થયા છે. ઘણી મોટી સંખ્યામાં આ લોકો આવ્યા છે. ગામના સરપંચ તેમજ સભ્યો દ્વારા ભ્રષ્ટાચારનો આરોપ લગાવવામાં આવ્યો છે. શું છે આ આરોપ, જાણીએ, એ લોકોને પૂછીએ શું ઘટના, શા માટે તમે અહીંયા આજે ભેગા થયા છો?
અમે આજ રોજ જે પાલી ગામમાં જે સુજલામ સુફલામ યોજનામાં જે તળાવનું માટી ખનન જે કરવામાં આવ્યું છે એ સંદર્ભે આજે આવેદનપત્ર આપવા માટે અહીંયા આવ્યા છે. અમે સુજલામ સુફલામ યોજનાની અંદર તળાવ જે ગ્રામ પંચાયતને ગામની અંદર જે જરૂરિયાત જગ્યા પર નાખવાનું હોય તે છતાં બરોબર તળાવની માટી ખોદી એ લોકોએ બીજા ગામમાં એને પ્લાન પાસ કરેલી જગ્યામાં નાખ્યું હોવાને કારણે એના પ્લાન જમીનના પૂરા પેપર જે જગ્યા પર માટી નાખી છે એનો બિન એને વાળી જગ્યાની અંદર નાખી છે ને એ 10 કોપી પણ સાથે સામેલ કરેલ છે. તો આની અંદર ભૂસ્તર વિભાગમાં પણ 17 તારીખે જાણ કરી, સ્થળ તપાસ કરી, એ લોકો જે જગ્યા પર માટી નાખી છે એ જગ્યા પર સ્થળ તપાસ કરી, પણ આજ દિન સુધી કોઈ ભૂસ્તર વિભાગમાંથી પણ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. તો એ સંદર્ભે અમે આજે અહીંયા આવેદનપત્ર આપવા માટે ડીડીઓ સાહેબને રૂબરૂ આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. આની જલ્દી કાર્યવાહી થાય ને આની ઉપર કડક તપાસ કરીને જે કંઈ કાયદેસરની કાર્યવાહી થતી હોય એવી અમારી માંગ છે. એ જ સાથે અમે ગ્રામજનો આજે બધા એક સાથે ભેગા થઈને આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે.
બીજો કયા કયા આક્ષેપો છે પંચાયત પર, ગામના સરપંચો પર અને સભ્યો પર? શું બીજી કોઈ ઘટના છે આવી?
હવે સાહેબ, અત્યારે આજથી એક વર્ષ લગીન છે ને તે પેલા ગામમાં જે બિસ્લેરી પાણી જે ચાલતું આવ્યું છે તેમાં સરપંચ દ્વારા ઠરાવ કરવામાં આવ્યો કે આ પ્લાન છે એ ગામની પંચાયતની અંદર લઈ શકીએ. તો એ અમે ટૂંક સમયમાં જ એને હિસાબ સભાઈ બધો સરપંચને આપી દીધો, હસ્તક રજૂ કરી દીધો છે, તો બી ઠરાવ બી કર્યો છે. ત્યાર પછી આજે વર્ષ દિવસ થયો, એક વર્ષ જેવો થઈ ગયું છે, તો બી પાણી બંધ છે, કોઈ જાતનું મુવમેન્ટ છે નહીં. ગામના લોકો આજુબાજુના ગામમાંથી પાણી લાવે છે, તો બી સરપંચને કંઈ પડી નથી.
તમે જોઈ શકો છો, આ પાલી ગામના લોકો છે જે પોતાના ગ્રામ પંચાયતમાં થતા ભ્રષ્ટાચારનો લડત માટે પોતે અહીં આજે જિલ્લા પંચાયતની કચેરીએ પહોંચ્યા છે. તેમનો આરોપ છે કે સરપંચ દ્વારા ગેરકાયદેસર માટીનું બારોબાર વેચાણ કરી રહેવામાં આવ્યું છે. તેમજ ગામનું જે પ્લાન્ટ હતું, જે ગામજનો ચલાવતા તે પ્લાન્ટ સરપંચ ગ્રામ પંચાયતના આપ્યા પછી પણ એક વર્ષથી લોકોને મિનરલ વોટર, જે મીઠું પાણી છે તે પણ નથી મળતું અને આજુબાજુના એરિયામાંથી લોકો પાણી લઈને પોતાનું ગુજરાન કરી રહ્યા છે. તેમજ ઘણી સમસ્યા ગામમાં બતાવવામાં આવી છે કે આ ગટરની પ્રોબ્લેમ, જેમાં કેટલી જગ્યાએ ગટરના પેમેન્ટ થઈ ગયા છે પણ હજુ પણ એ ગટરનું કામ બાકી છે. આવી સમસ્યાઓને લઈને આજે જિલ્લા પંચાયતની કચેરીએ હાજર છે. આગળ જો આ ઘટનામાં આ લોકોનો આગળ ન્યાય ના મળે તો હજી ઉપર આ લોકો ગાંધી ચિહ્ને આંદોલન કરશે એવી ચીમકી પણ આપી રહ્યા છે. કેમેરામેન રવિ વેન્ડે સાથે સુનિલ પ્રજાપતિ, ઇન્ડિયન.